નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદી હવે ક્યારે સસ્તું થશે? સોનું ખરીદવું છે, પરંતુ સોનું જે છે એ ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. આજની વાત કરીએ તો નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે ખરીદેલું સોનું અસલી છે કે નકલી, જેની સંપૂર્ણ માહિતી, કેવી રીતે ઓળખ કરવી, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ સોના ચાંદીના ભાવની તો મિત્રો, સોનું જે છે એ સતત ને સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ જતું જોવા મળી રહ્યું છે અને સોનાના ભાવમાં પણ હાલમાં નિરંતર તેજી છે અને દુનિયાભરમાં શેર બજારોમાં અસ્થિરતા જોવા મળી રહી છે. કેટલાક વિશ્લેષકોએ એવો અંદાજ પણ માંડી રહ્યા છે કે સોનાના ભાવમાં વધારો થઈને સોનું શું એક લાખની સપાટીએ પણ પહોંચી જશે? તો જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપણે મેળવવાના છીએ. તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. વાત કરીએ સોનાના ભાવની અંદર વધારાની તો મિત્રો, ગુણવત્તા પણ કાયમ મોટો પ્રશ્ન રહેતો હોય છે અને સોનું ખરીદતી વખતે સામાન્ય લોકો મનમાં સૌથી મોટો ડર રહેતો હોય છે કે તેઓ જે સોનું ખરીદી રહ્યા છે એ શુદ્ધ છે કે નહીં. તો જેની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનું જે છે, જે આપણે દાગીના બનાવવા માટે ખરીદતા હોઈએ છીએ અને ચોવીસ કેરેટ સોનું જે છે એ આપણે રોકાણ કરવા માટે ખરીદતા હોઈએ છીએ, કારણ કે ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે. જ્યારે આજની વાત કરીએ તો મિત્રો, આજે સવારે સોના તેમજ ચાંદીની બજારમાં સામાન્ય તેજી જોવા મળી રહી છે. જ્યારે આજના તાજા બાવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવીએ તો બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું સાત હજાર નવસો ને નેવુંમાં, જ્યારે દસ ગ્રામ સોનું ઇઠ્યોતેર હજાર નવસોમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ નેવ્યાસી હજારમાં જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે ચોવીસ કેરેટ સોનાની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પણ સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. તો જેની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું આઠ હજાર છસો ને સાતમાં, જ્યારે દસ ગ્રામ છ્યાસી હજાર સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ સાઠ હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ સતત વધી રહ્યો છે અને રોજ નવા રેકોર્ડ બનાવી રહ્યું છે. સોનું જો આ જ રીતે વધારો ચાલુ રહેશે તો ટૂંક જ સમયમાં સોનાનો ભાવ જે છે એ નેવું હજારની સપાટીએ પહોંચવા જોવી મળી શકે છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીએ તો એક લાખની સપાટી પણ કુદાવી દીધી છે અને આજના તાજા ચાંદીના ભાવની માહિતી મેળવીએ તો મિત્રો, સોનું જે છે એ સૌથી વધારે અત્યારે લોકો ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે અને સોનું સસ્તું થાય તો લોકો સોનાની ખરીદી કરી લે. પરંતુ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે ચાંદીના ભાવમાં પણ વધારો નોંધાયો છે, જેની અંદર આજે એક ગ્રામ ચાંદી સો રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર પાંચમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર પચાસમાં અને એક કિલો ચાંદીની કિંમત જે છે એ એક લાખને પાંચસો રૂપિયાના રેકોર્ડ સ્તરે પહોંચી ગઈ છે. અને વાત કરીએ ચાંદીની તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવની અંદર વધઘટ જોવા મળતી હોય છે. પરંતુ મિત્રો, નવીનતમ વાત તો એ છે કે પંદર ફેબ્રુઆરી શનિવારના રોજ પણ સોનાના ભાવમાં વધારો થઈ રહ્યો છે અને રાજધાની દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ જે છે એ સત્યાસી હજાર ત્રણસો ને વીસ રૂપિયા દસ ગ્રામની કિંમત જોવા મળી રહી છે. જો મિત્રો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ સૌથી વધારે લોકો ખરીદવાની ઈચ્છા ધરાવતા હોય છે, પરંતુ સોનું જે છે એ ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. તો સોનું જે છે એ હવે આ વર્ષની અંદર સસ્તું થશે કે નહીં થાય અને સસ્તું થશે તો ક્યારે થશે જેની વાત કરીએ તો મિત્રો, હાલ સોનાના ભાવની અંદર ઘટાડો નોંધાય તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. અને સોનાના ભાવની અંદર વધારો થવાના કારણની વાત કરીએ તો મિત્રો, ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયલના યુદ્ધ, આર્થિક લેવલે અથવા તો દેશ લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનાની કિંમતો જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળતી હોય છે. તો મિત્રો, તમે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો સોનું હાલ અત્યારે જ ખરીદી લેવું જોઈએ. ત્યારબાદની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનાના કિંમતોની અંદર વધારો પણ નોંધાઈ શકે છે અને સોનાના ભાવ જે છે એ એક લાખની સપાટીએ પણ પહોંચી શકે છે. ત્યારબાદની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ હવે તો સસ્તું નથી થવાનું, પરંતુ તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે શેર બજારની અંદર અત્યારે કડાકો બોલી ગયો છે, જેના આધારે સૌથી વધારે રોકાણકારો અત્યારે સોનાના ભાવની અંદર રોકાણ કરવા લાગ્યા છે. જેની સાથે સાથે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ રોજબરોજ નવા રેકોર્ડ સ્તરે જતું જોવા મળી રહ્યું છે. જો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો સોનું જે છે હવે ક્યારેય સસ્તું થવાનું નથી, તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર ચર્ચા કરીશું કે સોના તેમજ ચાંદીની ખરીદી કરી રોકાણ કરવા માટે કેવી રીતે પ્રોફિટ બનાવવું જોઈએ, જેની સંપૂર્ણ માહિતી આપણે આપણી આ channel live Kisan life gold rate દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની ચર્ચા કરીશું. Next studio.